હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ થઈ ગઈ છે. આપણે જવાનું છે હવે વાડીએ રાજગરો લેવા માટે. આવી ગયા છે હવેલીએથી. જોઈ લો મિત્રો, આ છે વાડી, આ છે આપણી વાડી. સ્લેબવાળા મકાન છે બે. આ છે કુંડી અને આ છે કૂવો. હવે વાઢવાનો છે આપણે રાજગરો. તો દેખાય રાજગરો, પણ દાંતવડું લાવ્યા નથી. દાંતવડું એક છે અને વાઢવાનો છે રાજગરો. જોઈ લો, રાજગરો મળ્યો છે વઢાવા. પાક ઉપર આવી ગયો ફૂલ, ફૂલ પાકી ગયો છે. ચણા વિથ રાજગરો. આ ભટકતોય નથી ભાઈ.
એ બગડી જાય એલા, એ તો નીચે રહી ગયું.
ભાઈ હમણાં વટાઈ જાય. હે સુરતી ખેડ હોય, સરિયા વાટી નાખે. જોઈ શકો મિત્રો, રાજગરો હવે વઢાવાઈ ગયો છે. આ થોડાક છોડ રહ્યા છે, એ બાપુજી વાઢે છે અને આપણે હવે પાથરા મળી ઉપાડો. ફૂલ થાકી ગયા રાજગરો ઉપાડી. એટલો વજન વાળો છે, 2 મણ તો થાવો જ જોઈએ હો બાપુજી. 2 મણ થાય પાકો. હાલો, રાજગરો વાઢીને આવ્યા, થાકી ગયા છે. રાજગરો વટાઈ ગયો. હવે આપણે જઈએ છીએ ટ્રેક્ટર લેવા મિત્રો. ટ્રેક્ટર લઈને મળીએ પાછા. સમજો ભાઈ, આ શેઠે સીણા છે ને, એમ તો તું ખોલ, દાણો છે ફૂલ, તાર ફોતરું ઉખેડવાની જગ્યા નથી.
શેણાને પાણી ઓછું જોઈએ, વધારે પાણી પાવ ને બેકી જાય, સમજો.
હા, એમ
આ લોકોને ખબર નથી પડતી.
હવે આપણે જવાનું છે રાજગરો લેવા. ટ્રેક્ટર રેડી છે, ગાડું જોઈ દીધું છે. હવે આપણે નીકળવી રાજગરો લેવા. હાલ ભાઈ, તું બોંગણ લે.
ખેતી એમને ન થાય મિત્રો, ખપાળી લઈને વાડી આવવું પડે, આ કેડા સાફ કરવા પડે, તઈ ગાડું હાલે અહીંયા. ખપાળી અહીંયા રસ્તામાં ઓલું નતું પડ્યું બધું, એટલે લેવા. હાલો, પેલા ચણા ખાઈ લેવા છે ને. હાલો, આપણે ટ્રેક્ટર લઈને આવ્યા ત્યાં સુધીમાં બાપુજીએ સીણા ચેકી રાખ્યા. હાલો, ગરમા ગરમ ચણા હો મેળો લેવા. આમ જો બાપુજી, તમારે નથી ખાવા? હાલો, આવે છે, જોઈ લ્યો છે. હાલો ભાઈ, ભરાઈ ગયું છે આખું ટ્રેક્ટર, જોઈ લ્યો ગાડું ભરાઈ ગયું છે. હવે આપણે ઘર તરફ પ્રયાણ કરીએ. ચાલો હાલો ભાઈ, બાંધો નાડા. ચાલો રેડી, રાજગરો ઘરે મળીએ હવે ઘરે. ગેટવે ઓફ ઇન્ડિયા બંધ.
હાલો. બે ખોલ ને. આ કેટલો આળહુડો છે, બે ડેલી નથી ખોલતી એની બોલો. ગાઈસ, ફાઇનલી ખાલી થઈ ગયો રાજગરો, ફળિયામાં હકવી દીધો. હવે જમી લે, બહુ ભૂખ લાગી છે.